નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે વરસાદ વરસ્યો હતો, 10 ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો હતો અને મેઘરાજાની જે અનરાધાર બેટિંગને લઈને અનેક લોકો પાણીમાં ફસાયા હતા, તેઓને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી Vadodara મહાનગરપાલિકા દ્વારા. ત્યારે Vadodara ના લોકલાડીલા સાંસદ તેમના પરિવાર દ્વારા આજે તમામ લોકોને સહાય એટલે કે મદદ કરવા માટે પહોંચ્યા છે અને તમામ લોકોને આ ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે છે તેઓ સાંસદ તો અત્યારે દિલ્હીમાં છે, સંસદ બજેટ સત્ર ચાલી રહ્યું છે, પરંતુ જે પ્રકારે તેઓના પરિવાર છે એ પરિવારના લોકો સાથે તેમના મિત્ર વર્તુળ અને વોર્ડ નંબર 2ના તમામ નગરસેવકો છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને તમામ લોકોને આ ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે Vadodara માં તારાજી સર્જાઈ હતી અને પાણી ભરાઈ ગયા હતા દરેક જિલ્લા જગ્યાઓ પર અને નીચાણવાળા વિસ્તારોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી, ત્યારે તમામ લોકો ચિંતિત હતા અને તેને લઈને જ તમામ લોકોને આ સ્કૂલોમાં જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલો છે ત્યાં સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. ત્યારે હેમાંગ જોશીના પરિવારના સદસ્યો દ્વારા આ તમામ લોકોની ચિંતા વ્યક્ત કરી છે અને તમામને અત્યારે ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે પરિસ્થિતિનું સર્જન થયું હતું, Vadodara માં 10 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હતો અને તેને લઈને જ Vadodara માં જે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. અત્યારે તો વરસાદે વિરામ લીધો છે અને પરવાસમાંથી પણ પાણીની આવક નથી થઈ રહી, એટલે વિશ્વામિત્રી સતત જળ સપાટીમાંથી સતત ઘટાડો થઈ રહ્યો છે અને તમામ તેમના પરિવારના સદસ્યો દ્વારા તેઓને આ ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યા છે. આ તમામ ફૂડ વિતરણ અને સાથે જે પેન્શનપુરાના લોકો છે તે અહીંયા સ્થળાંતર કરવામાં આવ્યા હતા અને તમામને સહી સલામત રીતે આ શાળામાં મૂકવામાં આવ્યા હતા, એટલે તમામને જમવાનું મળી શકે, રાહત પેકેટ મળી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે Vadodara ના જે સાંસદ છે ડોક્ટર હેમાંગભાઈ જોશી, તેઓ દ્વારા અહીંયા અવેલેબલ એટલે કે તેઓ ઉપસ્થિત નથી, પરંતુ તેમની ચિંતા કરી છે. તેઓના પરિવાર દ્વારા તમામ જે સ્થળાંતર અસરગ્રસ્તો છે તેમને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યા છે. આ પ્રકારની પરિસ્થિતિ છે અને પરિસ્થિતિ જોઈ શકો છો. ચિંતા Vadodara ની છે, કારણ કે Vadodara માં સતત 2 દિવસથી દરેક તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે નામ બોલો, નામ બોલો, કોણ કોણ છે? હા, આ બાજુ આવીએ, આ બાજુ આવીએ. આપણી સાથે ડોક્ટર હેમાંગ જોશીના ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો?
સાંસદ બજેટમાં છે, એમના દ્વારા ફૂડ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ પરિવાર ઉપસ્થિત છો, શું કહેશો?
આજે જ્યારે આ કુદરતી આફત Vadodara માથે આવેલી છે ત્યારે સાંસદ શ્રી દિલ્હી ખાતે એમના બજેટ સત્રને અનુલક્ષીને ઉપસ્થિત હોય અને જ્યારે Vadodara ની જનતાને અમુક મુશ્કેલીઓમાંથી પડી રહી છે તો એમના તરફથી એમને ફૂડ પેકેટનું વિતરણ આજે કરવામાં આવેલું છે.
શું લાગે, જે રીતે Vadodara ની પરિસ્થિતિ જોવા મળી રહી છે, હજુ પણ લોકો પાણીની અંદર છે, ત્યારે ડોક્ટર હેમાંગ જોશીએ લોકોની ચિંતા કરી છે અને આજે ફૂડ વિતરણ તમે કરી રહ્યા છો?
સાંસદ શ્રી સતત એમ કે અત્યારે જે કંઈ પણ એમ કે ઓથોરિટીઝ છે એમના કોન્ટેક્ટમાં છે અને ત્યાં બેઠા પણ એમ કે સતત Vadodara ની જનતાની ચિંતા કરી રહ્યા છે. માટે જે કંઈ પણ એમ કે એમને કંઈ ત્યાંથી પણ દિલ્હીથી પણ એમ કે કરવાનું થતું હોય છે એ કરી રહ્યા છે.
હા, કોઈ ટાઈપમાં છો સાંસદ સાથે?
હા, એ સાંસદ શ્રી સતત એમ કે એમની અને જે Vadodara ના જે કંઈ પણ અધિકારીઓ છે એમની સાથે સતત સંપર્કમાં છે.
બિલકુલ, સાંસદ શ્રી સતત તેઓના સંપર્કમાં છે અને જે પ્રકારે આ ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યું છે અને તમામ લોકોને અહીંયા ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે. તમામ જે પ્રકારે ઓ નરેશભાઈ, ઓ નરેશભાઈ, હા, સ્થાનિક લોકો છે, સ્થાનિક ભાજપના કાર્યકર્તાઓ છે, તેને દરેક વખતે તેઓ મદદે આવતા હોય છે અને તમામ લોકો મદદે આવતા રહીએ. ત્યારે અહીંના સ્થાનિક નરેશભાઈ છે, નરેશભાઈ સાથે પણ વાત કરીશું. નરેશભાઈ, શું કહેશો, લોકોની મદદે સાંસદનું પરિવાર આવ્યું છે?
બહુ ખૂબ સારી વાત કહેવાય કે આટલી કપરી સમય એટલે વરસાદની પરિસ્થિતિમાં આજે લોકો પોતાના ઘરમાં બેસીને સુખી સંપન્ન લોકો હોય છે, પોતાની રીતે રહેતા હોય છે, પણ જ્યારે આ લોકોની વસ્તીમાં, સેવા વસ્તીમાં રહેતા લોકોની વારે લોકપ્રિય સાંસદ હેમાંગભાઈ જોશી અને ભારતીય જનતા પાર્ટીની ટીમ, અમારા મહાવીરભાઈ પુરોહિત અને અમારી વોર્ડ 2ની ટીમ, સૌ ભારતીય જનતા પાર્ટીના લોકો અને કાર્યકર્તાઓ જ્યારે એમનું પરિવાર હેમાંગભાઈનું આજે વારે આવ્યું હોય ત્યારે અમારા પેન્શનપુરા વિસ્તારના લોકો માટે આજે ફૂડ પેકેટ લઈને આવ્યા છે. અને સાથે જે પેન્શનપુરા વિસ્તાર, જે નીચાણવાળો વિસ્તાર છે, કેન્ટોનમેન્ટના પાણીના લીધે તલાવનું પાણી એમના ઘરોમાં ઘૂસી ગયું છે, ત્યારે મીડિયાના માધ્યમથી ઘણી બધી સંસ્થાઓ પણ મદદ કરવા આવતી હોય છે. તો અમે મીડિયાનો અને હેમાંગભાઈનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પણ સાંસદ તો અત્યારે અહીંયા નથી, પરંતુ Vadodara ની ચિંતા કરી છે ને તેમનું પરિવાર મદદે આવ્યું છે.
એ ખૂબ બહુ મોટો વિષયને વાત કહેવાય. એના માટે એમને અમે દિલથી યાદ કરીએ છીએ પેન્શનપુરાના સૌ વિસ્તારના લોકો કે આજે ભલે પાર્લામેન્ટમાં બેઠા છે, ત્યાં એમનું સત્ર ચાલતું હશે, પણ એમણે Vadodara ના જે એમના જાણીતા વિસ્તાર અને Vadodara ના સાંસદ હોવાના નાતે એમણે જે એમની ફરજ નિભાવી છે એની માટે અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
બિલકુલ, Vadodara માટે તેઓ લાગણી સભર રહ્યા છે ને તેના માટે તેઓનો અભિવાદન પણ માને છે. તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે ને તેઓ દ્વારા આ ફૂડ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સ્થાનિક નગર વોર્ડ નંબર 2ના નગરસેવક મહાવીરસિંહ રાજપુરોહિત પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. બાપુ, શું કહેશો, જે પ્રકારે સાંસદશ્રી અહીંયા અવેલેબલ નથી પરંતુ તેમને ચિંતા કરી છે Vadodara ની?
આજ બપોરે આપણા લોકપ્રિય સાંસદ શ્રી હેમાંગભાઈનો મેસેજ અને વોર્ડ 2ની અમારી ટીમ, વોર્ડ 1ની ટીમ, અમે સૌ અહીં નિઝામપુરા જે કોર્પોરેશનની 14 નંબરની જે શાળા છે એમાં જે પેન્શનપુરાના આસેપાસેના જે નાગરિકો નિવાસ કરી રહ્યા છે એમની માટે ફૂડ વિતરણની વ્યવસ્થા કરી છે. સાંસદ શ્રી દ્વારા એવું પણ અમને સૂચના આપવામાં આવી છે કે જ્યાં ક્યાંય Vadodara માં આપણા થકી જે કંઈ મદદ થઈ શકે અને લોકો સાથે ઊભો રહેવાનું.
બાપુ, કઈ વાત થઈ છે સાંસદશ્રી જોડે, કઈ રીતે મદદ કરી શકાય, કેવી રીતે ટાઈપમાં છો, કેવી રીતે?
હાલ પૂરતો તો આ ફૂડ વ્યવસ્થાની જે સંકલન કરીને આજે અમે નિઝામપુરા અને એના પછી સમાગાંવ નવી નગરી ખાતે અમે ટીમ સાથે જવાના છે.
બિલકુલ, હાલ તો અત્યારે નિઝામપુરામાં તેઓ આ મદદ માટે પહોંચ્યા છે અને તમામ જે વિસ્તારમાં છે, અન્ય વિસ્તારો કે સમાજ છે, તમામ વિસ્તારોમાં તેઓ પહોંચ્યા છે અને તમામને આ ફૂડ વિતરણ મળી રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એટલે તમામની ચિંતા Vadodara ના લોકપ્રિય સાંસદ ડૉક્ટર હેમાંગ જોષી અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.